surendranagarના લીંબડીમાં આવેલા ભોગાવો નદી પરના ઉંટડી પુલની હાલત જર્જરિત બની રહી છે. વર્ષ 2012માં બનેલા આ પુલ પર હવે અનેક જગ્યાએ ખાડા પડ્યા છે અને કેટલીક જગ્યાએ તો પુલના સળિયા પણ દેખાવા લાગ્યા છે, જેના કારણે આ પુલ પરથી પસાર થવું જીવલેણ બનતું જઈ રહ્યું છે. આ પુલનો ઉપયોગ ધંધુકા, બોટાદ, ચુડા અને ભાવનગર સહિતના અનેક ગામડાઓના લોકો કરે છે. ગંભીરા પુલ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં જૂના પુલોની હાલત સામે લોકોમાં ચિંતા વ્યાપી છે. હાલના તીવ્ર ગુસ્સા વચ્ચે સ્થાનિક લોકોએ તાત્કાલિક પુલના ખાડા પૂરવા અને સંપૂર્ણ સમારકામ કરવાની માંગ ઉઠાવી છે. જો યોગ્ય સમયે પગલાં નહીં લેવામાં આવે તો આ પુલ પર પણ ગંભીર દુર્ઘટનાની ભીતિ નકારી શકાય નહીં.
આ જે તમે જે જોઈ રહ્યા છો એ પુલ લીંબડીનો પુલ છે, જે ધંધુકાથી ભાવનગર સુધી જવાતો પુલ છે અને ત્યાંથી માણસોને ખૂબ અવર જવર છે. અને આ પુલ 2012માં બનેલો છે, પણ સદંતર કામ નિષ્ફળ ગયેલું છે કે એના હરિયા પણ દેખાઈ ગયા છે, જે જર્જરિત હાલતમાં છે કે ગમે ત્યારે આ પણ પુલ દુર્ઘટના સર્જી શકે તેમ છે. તો મારે તંત્રને એટલું જ કહેવાનું, બરોબર, કે જ્યારે આ દુર્ઘટના બને પછી તમે આ પુલનું સમારકામ કરશો? તો મારી તંત્રને ખાસ નમ્ર વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ પુલનું જેમ બને તેમ સમારકામ અથવા તો આનું જે પણ કામ કરવાનું થાય તે જલ્દીથી જલ્દી કરો, જેથી કરી અને દુર્ઘટના ઘટતા બચી જાય. જે આ વડોદરામાં દુર્ઘટના બની છે અને અમારે હાલમાં વસ્તડી ગામનો પુલ હજી પણ નથી થયો, ત્યાં પણ દુર્ઘટના બની ગયેલી છે. તો સરકારને આ કોઈ ધ્યાનમાં આવતું નથી. જ્યારે દુર્ઘટના બને ત્યારે પછી મોટી મોટી વાતો કરે છે કે અમે આમ કરશું ને તેમ કરશું, અને મૃત્યુ પામેલાને આટલું આપી, આશ્વાસન આપી અને એક રેડવી લે છે. તો આ તંત્રને ખાસ નમ્ર વિનંતી છે, આ સરકારને, કે આ જલ્દીથી જલ્દી આ પુલનું સમારકામ કરે.